ચોમાસા પહેલા પાલિકા તંત્ર સજ્જ થયું હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે મનપા કમિશનરને ડેપ્યુટી હેલ્થ કમિશનર સહિત ઝોનલ અધિકારીઓની હાજરીમાં ખાડીઓનું નિરીક્ષણ કર્યું હતું.
surat મહાનગરપાલિકાનું તંત્ર ચોમાસાને લઈ સજ્જ થઈ છે, તો surat શહેરની તમામ ખાડીઓ પર મનપા કમિશનર દ્વારા નિરીક્ષણ કરાયું હતું. surat મહાનગરપાલિકાને ડેપ્યુટી હેલ્થ કમિશનર આશિષ નાયક સહિત ઝોનલ અધિકારીઓની હાજરીમાં મનપા કમિશનર શાલિની અગ્રવાલે ખાડીઓનું નિરીક્ષણ કરી ખાડીઓમાં એકઠો થયેલા કચરો બહાર કાઢવા સૂચના આપવામાં આવ્યા હતા. શહેરના તમામ ખાડીઓ સાફ કરવા માટે પાલિકા દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી છે અને નીચાણવાળા વિસ્તારોમાં ભરાતા પાણીનો નિકાલ થાય તે માટે પાલિકા કમિશનર શાલિની અગ્રવાલે તાકીદ કરી હતી. પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ સહિત તેમની ટીમો દ્વારા તમામ ખાડીઓ પર નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. ફ્લડગેટ સહિત ખાડીઓ મેન્ટેનન્સ રાખવા પાલિકા કમિશનર દ્વારા તમામ અધિકારીઓને સૂચના અપાઈ છે.
surat મહાનગરપાલિકાના વિવિધ વિભાગો અને ઝોન કક્ષાએથી સમગ્ર surat શહેરમાં પ્રી મોન્સૂન કામગીરીના કામ કરવામાં આવી રહી છે. ખાસ કરીને surat શહેરમાં વિવિધ ખાડીઓ પસાર થાય છે અને એમની ઝુંબેશ surat મહાનગરપાલિકા તરફથી સાફ સફાઈ ઝુંબેશ કરવામાં આવી રહી છે. એમના સિવાય storm water drainage, inlet chambers, manhole chambers, ઢાંકણ વગેરેની રિપેર્સ, મેન્ટેનન્સ, ફ્લડ ગેટ્સના રિપેર્સ અને મેન્ટેનન્સની કામગીરી કરવામાં આવી છે. આજે અમે વિવિધ વિભાગો સાથે સમગ્ર surat શહેરના વિવિધ ઝોન્સમાં જે પણ પ્રી મોન્સૂન કામગીરી થઈ છે, સાફ સફાઈ થઈ છે, ખાડીની સાફ સફાઈ થઈ છે, એમનું ઇન્સ્પેક્શન અને એમની કામગીરી જોવા માટે ટીમ સાથે ઇન્સ્પેક્શન્સ કરી રહ્યા છે.